ગુજરાત સરકારના હવામાન ખાતાએ દક્ષિણ ગુજરાત ઉપર યલો એલર્ટ જાહેર કર્યું છે. ખાસ કરીને વાત કરીએ એ સુરત જિલ્લાના તમામ તાલુકામાં વહેલી સવારથી અવિરત વરસી રહ્યો છે ધોધમાર વરસાદ. પરંતુ બારડોલી તાલુકાના જે હાલ દ્રશ્યો જે તમે જોઈ શકો છો, જોઈ રહ્યા છો, એ બારડોલી તાલુકાના જે જૂની કિકવાડથી આ ગભાણ ગામને જોડતા ત્રણ જે ગામો છે એ હાલ આ ચીક ખાડી પર પાણી ફરી વળવાના કારણસર સંપર્ક વિહોણા થવા પામ્યા છે. પરંતુ વહીવટી તંત્રએ પણ અપીલ કરી છે કે જે બ્રિજો ઉપરથી પાણી ફરી વળ્યા છે તેના માટે વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા માટે પણ અનુરોધ કરાયો છે. અને ખાસ કરીને આ દ્રશ્યની અંદર બતાવીશ કે આ જે ચીક ખાડીની ઉપર જે ઉપરથી જે પાણી જઈ રહ્યા છે, સામે પાર આવેલા વધાવા, જૂની કિકવાડ, ઉતારા આ સહિતના ગામોના હાલ સંપર્ક વિહોણા થયા છે. અને ખાસ કરીને જે 108 જેવી જે ઇમરજન્સી સેવાઓ પણ છે એ પણ પ્રભાવિત થવા પામી છે. એમને પણ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાનો અનુરોધ કરવામાં આવ્યો છે. તદુપરાંત આ સ્થાનિક લોકોએ સામે બહાર આવેલા ત્રણ ગામના લોકોએ બારડોલીના મુખ્ય મથક માટે જવા માટે 5થી 7 કિલોમીટરનો ચકરાવો ભરવાની નોબત આવી છે. Ketan Patel, News18 Gujarati, Bardoli.